અઢારસો અડતાલીસ સંવત અઢારસો અડતાલીસના અષાઢ સુધી દસમીની વહેલી સવારે મહારાજ ઉઠ્યા છે. આજે મહારાજ સૂતા નથી, વનમાં પ્રયાણ કરવું છે, એમની તૈયારીઓ કરી છે. બધા સૂતા છે, Ghanshyam Maharaj જાગ્યા છે. એ સમયનો અયોધ્યામાં ધર્મદેવના ઘર લાઇટો હતી નહીં, બધા સૂતા હોય એટલે એકદમ થોડી વાટ સાથેનો દીવો પ્રગટેલો હશે, આછું એવું ઘરમાં અજવાળું હશે. મહારાજે બહુ પ્રથમથી તૈયારી રૂપે સત્શાસ્ત્રનો ગુટકો તૈયાર રાખ્યો હતો. મીણિયાના મીણવાળા કાપડમાં, વોટરપ્રૂફ કાપડમાં એમને બાંધી અને એ ગુટકો તૈયાર કર્યો છે. શાલિગ્રામ ભગવાનને ગળે બાંધ્યા છે. મૃગચર્મા, તુમડું, જપમાળા એ સાથે લીધા છે. વહેલી સવારે ઘરની અંદર, નાના એવા ઘરમાં નાનું એવું દેવસ્થાન હશે, ગણપતિ દાદા બિરાજમાન છે, ત્યાં મહારાજ આવ્યા છે. પ્રાર્થના કરી છે વિઘ્ન વિનાયક દેવને. ઘર છોડવું એમાં સગા સંબંધીનો સ્નેહ એ વિઘ્નરૂપ હોય છે. પ્રાર્થના કરી છે, વિઘ્ન વિનાયક દેવ, મારા વન પ્રયાણના માર્ગમાં તપ કરવા જવું છે, એમાં કોઈ વિઘ્ન ના આવે. વિઘ્ન વિનાયક દેવને પ્રાર્થના કરી. મહારાજ ચાલતા થયા છે. છેલ્લે છેલ્લે પોતાને વિશે અતિ પ્રીતિવાળા એવા રામપ્રતાપભાઈ, સુવાસીના ભાભી, ઈચ્છારામભાઈ, નંદરામ વગેરેને વંદન કર્યા છે. ઘરના ઉમરા પાસે આવી મહારાજે પાછું વળી જોઈ વંદન કરી અને મહારાજ ચાલતા થયા. પોતાના નિર્ભય ચરણ એ અનેક જીવોના કલ્યાણને માટે વનમાં પધારવા માટે મહારાજે અયોધ્યાની બજારમાં મૂક્યા છે. ચંદ્રનું અજવાળું આકાશમાં છે. આખી અયોધ્યા સુમસાન સૂતી છે. એ સુમસાન બજારમાં મહારાજ ઉતાવળા ચાલ્યા છે. વળી કોઈ જાગી જાય, પાછળ આવે તો વિઘ્ન થાય. ઉતાવળા ચાલતા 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 મહારાજ સરયુ કિનારે પધાર્યા છે. વહેલી સવાર છે, સરયુ કિનારો સૂનો છે, અષાઢ મહિનો છે.
બંને કાંઠે સરયુના પૂર ચાલ્યા જાય છે, લોઢ ઉછળે છે. મહારાજ એમને કિનારે આવીને સામે કિનારે જવું છે ને, રાહ જોવે છે કોઈ વાહન આવે અને સામે કિનારે જવું. એમાં એક નિશાચર કૌશિક નામનો રાક્ષસ ત્યાં આવ્યો છે. એમણે ઘનશ્યામને એકલા જોયા છે. મનમાં થયું ઘણો બહુ સારો મોકો છે. એકદમ પાછળથી આવી અને અસુર હોય ને એ પાછળથી જ દગો કરે, સામે ચાલવાની એની છાતી ન હોય. એકદમ પાછળથી આવી નાના એવા Ghanshyam Maharaj ને પકડી અને સરયુમાં ફેંકા છે. વરુણ દેવે આવી અને Ghanshyam Maharaj ને ઝીલી લીધા છે. સરયુએ પોતાની ગોદમાં પ્રભુને તેડી લીધા છે. પ્રભુ તણાવા લાગ્યા. વરુણ દેવની સાથે વરુણદેવના પાર્ષદો હતા. વરુણના કહેવાથી પેલા કૌશિક નામના રાક્ષસને વરુણના પાર્ષદોએ ખૂબ માર્યો છે. લોઢાના મુસળથી પ્રહાર કર્યો, એના હાડકા ભાંગી નાખ્યા. એકદમ મૂર્છા પામ્યો છે. વરુણના કહેવાથી એને છોડી દીધો. મૂર્છા ઉતરી. એના જેવા બીજા અસુરો હતા, એમને વાત કરી છે કે મેં ઘનશ્યામને સરયુમાં ફેંકા અને એ ડૂબી ગયા. અસુરોએ કીધું એ ડૂબે નહીં, ઘણાને ડૂબાડશે આપણા જેવાને. એ એકદમ એમને પ્રહાર થયો તો એ કહેવા માંડ્યો, કોઈ રાજા અને રાજાના માણસોએ આવીને મને બહુ માર્યો છે. એના શરીરમાં અતિ પીડા થઈ છે અને એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આ બાજુ Ghanshyam Maharaj સરયુમાં તણાવા લાગ્યા છે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે, ત્રણ પોર રહ્યા જળમાએ, બાર ગાવુની સરા તણાયે. ત્રણ પહોર સુધી મહારાજ સરયુમાં તણાયા છે. એક પ્રહર એટલે ત્રણ કલાક. આપણે ઘણી વખત કહીએ છીએ ને, આઠે પોર આનંદમાં રહેવું. આઠે પોર એટલે આઠ તેરી ચોવીસ કલાક. ત્રણ પ્રહર એટલે નવ કલાક સુધી મહારાજ સરયુ નદીમાં તણાયા છે. નવ કલાક સુધી વહેલી સવારથી બાર ગાવ મહારાજ બારા નીકળ્યા છે. પાંત્રીસ છત્રીસ કિલોમીટર મહારાજ સરયુની બારા નીકળ્યા છે. મહારાજ સરયુમાં તણાયા છે ને, એમાં નિષ્કુળાનંદ સ્વામીએ ખાસ નોંધ્યું છે, પૂજાને પુસ્તક પાછળે રહ્યું રે, બીજું સર્વે તણાએ ગયું રે. એક પૂજા અને પુસ્તક પાછળ રહ્યું, બીજું તણાઈ ગયું. મહારાજ આ ચરિત્ર દ્વારા આપણને શીખવાડે છે કે તમારા જીવનમાં ગમે તેવા સુખ દુઃખના પૂર આવે, પણ આ બે વસ્તુને તણાવા નહીં દેતા. એક પૂજા અને બીજું પુસ્તક. સુખના પૂર આવે કે દુઃખના પૂર આવે, આપણા જીવનમાં બે વસ્તુ જાળવી રાખવી. મહારાજ ઘરેથી નીકળ્યા છે, સત્શાસ્ત્રનો ગુટકો ભેળો લીધો છે. મહારાજને એનું વ્યસન હતું, એટલે શતાનંદ સ્વામીએ સત્સંગ જીવનમાં લખ્યું, સત્શાસ્ત્ર વ્યસનાય નમઃ. જનમંગલમાં મહારાજનું નામ આવે છે કે સત્શાસ્ત્રના વ્યસની. કોઈ વ્યસની માણસ હોય ને એ એનું વ્યસન ભેળું લઈ જાય. બહાર જાય ને ત્યાં મળે એમ ન હોય તો ખટકો રાખે. અમેરિકા જાય ને ત્યાં ગુટકાની બેગું ભરી જાય. કદાચ પેલા નહીં મળતા હોય કે મોંઘા મળતા હશે. એનું વ્યસન ભેળું હોય. એમ મહારાજનું વ્યસન હતું સત્શાસ્ત્રનું વાંચન, એટલે ભેળો રાખ્યો ગુટકો. નહીતર તો મહારાજ કહે અમારો સ્વભાવ એવો હતો કે ભાર નામે રૂમાલ ગમે નહીં. બહુ ઓછામાં ઓછી વસ્તુ મહારાજે સાથે રાખી છે, એમાં સત્શાસ્ત્રનો ગુટકો રાખ્યો છે. મહારાજને બહુ પ્રિય હતો, અતિ પ્રિયામ એવું સ્વામીએ લખ્યું, શતાનંદ સ્વામી પોતાને અતિ પ્રિય હતો. આપણને એવું થાય મહારાજ નવ કલાક સુધી પાણીમાં તણાણા, બધી વસ્તુ તણાઈ ગઈ, મૃગચર્મ તણાણું, તુંબડું તણાણું, માળા પણ તણાઈ ગઈ હશે, પણ મહારાજે પૂજા અને પુસ્તક જવા ન દીધું. ચાલો તણાવા તો ન દીધું, પલળી ન જાય, ન પલળવા દીધું. ચોમાસાના સમયની અંદર તમારે ઘરેથી બહાર નીકળવાનું હોય અને એકદમ વરસાદ આમ ઝળુંબી રહ્યો હોય અને એકાદ લાખ રૂપિયા ખિસ્સામાં નાખીને જવાનું હોય તો કોઈના પલળી ગયા? ખબર છે વરસાદ છે, હે બહુ વાલા પૈસા છે ને, એટલે પ્લાસ્ટિકની કોથળીમાં આમ ડબલ વડા ફીટ કરીને ખિસ્સામાં મૂકે હો, બધું પલળી જાય પણ રૂપિયા ન પલળે.
પ્રિય છે ને? એમ મહારાજને આ સત્શાસ્ત્ર અતિ પ્રિય હતું અને એટલા માટે ઘરેથી નીકળ્યા છે ને ત્યારે વોટરપ્રૂફ કપડામાં મહારાજે એવી રીતે બાંધ્યું છે. ખબર હતી સાત સાત વર્ષ વનમાં ફરવું છે, વરસાદ પડશે, પણ પુસ્તક વિના ચાલે એવું નથી. એટલે બરોબર તૈયાર. સુરક્ષિતામ, સ્વામીએ એવું લખ્યું, અતિ સુરક્ષિતામ, સારી રીતે રક્ષણ કરેલું હતું. આ ચરિત્ર દ્વારા આપણે શીખીએ આપણા જીવનમાં કે સત્શાસ્ત્રનું વ્યસન કરીએ. જ્યાં જઈએ ત્યાં સત્શાસ્ત્ર આપણી સાથે હોય. Gurudev શાસ્ત્રીજી મહારાજ એવા મહાન સંત હતા જેમને શાસ્ત્રો કંઠસ્થ હતા. ગીતાજીના અઢાર અધ્યાય કંઠસ્થ હતા. વચનામૃત તો એમનું જીવન હતું, છતાં પણ એની છેલ્લી ઉંમર સુધી એ દરરોજને માટે નિયમિત એકાગ્ર મનથી એ વચનામૃતનું વાંચન કરતા. એમની પૂજામાં જ વચનામૃત હતું અને એવા એકાગ્રતાથી એ વચનામૃત વાંચતા. ભગવાન અને મહાપુરુષો એમના જીવનમાંથી આપણે પણ શીખીએ. મહારાજે એવું કીધું, ગમે તેવી બ્રહ્મસ્થિતિને પામ્યો હોય છતાં પણ સત્શાસ્ત્રનું વાંચન એને છોડવું નહીં, નહીતર બુદ્ધિ જડતાને પામી જાય. આપણે સંત સમાગમ કરીએ છીએ છતાં પણ શાસ્ત્રનો સમાગમ રાખવો, કારણ કે ઘણી વખત જ્યાં હેત થયું હોય અને એ બોલે અને એ માર્ગે ચડી જવાય. સાધુ સાચું જ બોલતા હોય છતાં પણ એના એની અંદર ક્યારેક કામ ક્રોધાદિક માનાદિક દોષો આવી જાય અને આપણે એ માર્ગે ચડી જઈએ. તો સત્શાસ્ત્ર તો સાથે રાખવું જ જોઈએ. સંતનો સમાગમ જરૂર રાખો, એમનું નિયમિત વાંચન થવું જોઈએ. અને ભાગ્યશાળી આપણે છીએ કે શ્રીજી મહારાજે સત્શાસ્ત્રોના સત્શાસ્ત્રોમાંથી સારા સારા શ્લોકો લખી અને મહારાજે ગુટકો બનાવ્યો હતો. સંસ્કૃતના શ્લોકો હતા, પણ અતિ દયાળુ એવા પ્રભુએ આપણી ઉપર કરુણા કરી અને આપણી તળપદી ભાષાની અંદર મહારાજે સર્વ સત્શાસ્ત્રના સાર રૂપ એ વચનામૃત આપણને આપ્યું.
ગોપાળાનંદ સ્વામીએ કીધું પોતાના ગળાના સમખાઈને કે અધ્યાત્મ માર્ગનો કોઈ પ્રશ્ન અને એનો જવાબ આ વચનામૃતથી બહાર નથી. એ ગુટકો મહારાજે આપણને આપ્યો છે. આપણે પણ શ્રીજી મહારાજ જેમ આ ગુટકો સાથે રાખતા, આ મૂર્તિનું ધ્યાન કરીએ. એ વર્ણીના ખંભે જોડી હોય ને એ જોડીની અંદર સત્શાસ્ત્રનો ગુટકો હોય. આપણે પણ આ ગુટકો સાથે રાખી અને સત્શાસ્ત્રનો અભ્યાસ કરીએ. સરયુમાં તણાયેલા નીલકંઠ વર્ણીનું સ્મરણ કરીને વંદન કરીએ. સત્શાસ્ત્ર વ્યસનાય નમઃ.